આપને બધાને ખબર છે કે આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે જેમાં દરેક વર્ગના લોકો જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ વાપરતા હોય ઘણી વખત એવી વસ્તુ થતી હોય કે સાયબર ક્રાઈમના ભોગ પણ બનતા હોય જે સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય જેમાં વિવિધ અલગ અલગ પ્રકારથી બનતા હોય ક્યારેક કોઈ પાસે મેસેજ પર લિંક આવ્યા હોય કોઈને વોટ્સએપ વિડીયો કોલમાં એક્સ્ટ્રોટ કર્યા હોય અને ફેસબુક ઉપર કોઈએ ફેક આઈડી બનાવેલી હોય અને એની સાથે સાથે કોઈએ કોલ પણ કરેલા હોય એના પણ કોઈ લોભામણી આપેલી હોય વિવિધ પ્રકારના જે છે સાયબર જે ક્રાઈમ છે એ લોકો સાથે એમના લોક ભૂખ બનતા હોય પોલીસ પાસે જ્યારે સાયબર ક્રાઇમના ઇન્સિડન્ટ્સનું રિપોર્ટિંગ થાય ત્યારે તાત્કાલિક એમની તપાસ ચાલુ કરવામાં આવતી હોય છે અને આને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયાસ થતા હોય છે પોલીસ દ્વારા અને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં કુલ એક કરોડ સાત લાખ બયાલીસ હજાર રૂપિયા જે આશરે બે હજાર લોકો એમના ભોગ બનેલા હતા એ પરત અપાવ્યા છે અને ખાસ કરીને એમાં પણ સાતવા મહિનામાં યાની કે જુલાઈ બે હજાર ચોવીસમાં કુલ ત્રણસો બત્રીસ ભોગ બનનારોના ચૌદ લાખ નવ હજાર રૂપિયા જે છે એ પરત અપાવવાની પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ દ્વારા સતત લોકોમાં સાયબર ક્રાઈમની જાગૃતિ માટે લોકો એના ભોગ બનતા અટકે એના માટે વિવિધ સામાજિક સંગઠન સ્કૂલ્સ કોલેજિસ અલગ અલગ જેટલા પણ પબ્લિક પ્લેટફોર્મ્સ હોય કોઈ કોઈ જગ્યાએ કોઈ સામાજિક કોઈ કાર્યક્રમ ચાલતું હોય બધી જગ્યાએ પોલીસ દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને મેઇન મકસદ હોય એવો કે લોકો સાયબર ક્રાઈમ બાબતમાં જાગૃત થાય ભલે કોઈ ઇન્ડસ્ટ્રીસ્ટ હોય સામાન્ય નાગરિક હોય ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હોય અથવા તો કોઈ પણ જગ્યાએ કામ કરતા લોકો હોય બધા લોકો પાસે પોલીસની આ સાયબર ક્રાઇમની જાગૃતિ બાબતના સંદેશ છે એ પહોંચે અને લોકો આમાં જાગૃત થાય એ એક ખાસ ઉદ્દેશ્ય છે કારણ કે જેટલા મેક્સિમમ લોકો આમાં જાગૃત થશે એટલે પોલીસનો એક્સપિરિયન્સ છે કે ઘણા બધા લોકો એના ભોગ બનતા છે અને કોઈપણ માનો ક્યારે કોઈ ભોગ બની જાય એટલે તાત્કાલિક જે છે સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન પોર્ટલ છે એના ઉપર પણ રિપોર્ટ કરે વન નાઇન થ્રી ઝીરો તો પણ જે છે એમની તાત્કાલિક તપાસ પણ ચાલુ થાય અને એનું ઝડપથી ડિટેક્શન થાય એ પોલીસના પ્રયાસ રહે છે અને મેક્સિમમ રિકવરી થાય એ પણ સાથે સાથે ઝડપથી થાય એટલે બધા